નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Education update 1માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં દુઃખદ સમાચાર મળી રહ્યા છે. તો કે ગાંધીનગરમાં જે જીપીએસસીની પરીક્ષા હતી તે રદ કરી દેવામાં આવી છે અને નાયબ નિયામકની ભરતી પ્રક્રિયા પણ રદ કરી દેવામાં આવી છે. તો આ શા કારણથી રદ કરી દેવામાં આવી છે તેનો સંપૂર્ણ આપણે વિડીયોમાં તમને બતાવીશું. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય અને એજ્યુકેશનના લગતી તમામ અપડેટ મેળવવા માગતા હોય તો આપણી ચેનલ Education update 1ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે અવનવી માહિતી લઈને આપણે આવતા રહીશું. તો ચાલો હવે જોઈએ કે આ પરીક્ષા રદ કેમ કરવામાં આવી. તો તમે અહીં જોઈ શકો છો કે દીપક રાજણીકભાઈએ ટ્વીટ કરીને અત્યારે હાલમાં જણાવ્યું છે તો કે ગાંધીનગર GPSC દ્વારા નાયબ નિયામક ભરતી પ્રક્રિયા રદ અને ગુજરાત આંકડાકીય સેવા નાયબ નિયામકની ભરતી પ્રક્રિયા પણ રદ કરી છે, જે દિવ્યાંગ ઉમેદવારોની ભરતી ખાસ ઝુંબેશ હેઠળ કરવાનું અપાયું કારણ. GPSC દ્વારા નવેસરથી નવી જાહેરાત કરાશે તેની સ્પષ્ટતા.